એટલે પવડિયા, કેટલા દાડાથી ભુવા બન્યા પણ કોઈ મેળ આવતો નહીં.
હા ભુવા,
પણ મારું હારું મને એક ડખો લાગે લ્યા.
ચેવો ડખો લાગે?
પણ આટલા દાડાથી ભુવા બન્યા પણ કોઈ મેળ આવતું નહીં. તે આપણે માતાજીને પૂછવું જોઈએ લ્યા.
હા, માતાજીને પૂછવું જોવું.
તે પૂછીએ તો કોઈક મેળ પડશે. એ બાબતથી મેળ પડે નહીં, કારણ કે મારા દિયા તો મહિનાના બન્યા પણ કોઈ મેળ આવે એવું લાગતું તો હ નહીં.
મહિનાના.
તો હવે માતાજીને પૂછવું હ, બરોબર?
હમ
તો તમારે ખાલી એક જ કહેવાનું આવે, બરોબર?
હમ
કે હું રજા લઉં એટલે તમારે કહેવાનું કે માં અમને જેવો નિકાલ કરીએ, કારણ કે આ તો ભુવા જ બન્યા પણ ઘેર બે એ તો કોઈ દાડા વાળા નહીં. ઘેર તો બહેરો ઘેર તો બહેરો છોકરો તો યાર તો રાડ પાડા કે ભુવા બન્યા તો કોઈ ઓર્ડર બોર્ડર આવતા નહીં, લપોડાના ભુવા બન્યા.
ના વરદ ને દાડા યાર પાડે ને. હમ
તે હું કહું, હું દોઢ લાઈન કહું, બરોબર? દોઢ લાઈન કહું એટલે આખોટો કરજો બધા.
હા
એ મારી રસ્તાની હોય કે આજુબાજુની કે વાતની કે ઘાટની કે જે હોય તે એક્સ વાય ઝેડ, બરોબર?
હમ
રજા લઉં હો, પણ મારે રજા આલે તો અમે મોને કે પાકા ભુવા અને ઓર્ડર આપું છું. અમારે બે દાડા, વધારે દાડા નહીં, બે દાડા.
હમ
તેમાં એક વેન બનાવજે મારી.
મારે બનાવશે.
હા દયા પવડિયા, વેન તો આવી છે બરોબર, પણ આપણા વેન પર ઉભો રહેવું પડશે.
સ માં સ સ માં. હા, આવ્યો ને. ઉભો રહેવું પડશે ને.
તો જો ભુવા પાણી કરવા જઈએ ને કદાચ ખોટું બોલશે ને એ અડીઓ નીકળી જા.
ખોટું બોલશો તો લોચા થા. હો.
હું કહું મારું બેટું હવે ઓર્ડર આવે એની વાત જોઈએ, બરોબર?
હમ ઓર્ડર આવે એની વાટ જોઈએ આપડે.
તો એ માં બીજું તો કોઈ નહીં કહેતો, પણ મારી બે દાડા મોડાડા આવું કોક કરો કે બરોબર મને લેવા દે.
એ માં કટ કર.
બરોબર, સારું હેડો. એ માં એ કોક તો માં મુનકો પકડાય કે માં રાતે રાત કરોડપતિ બની જઈએ. મારા બેન ચાલીસ પચાસ હજારમાં ખાલી દો. એવી ભુવા પાણી કરવી
એ ભુવા ફોન આવ્યો
હું વાત કરે લે.
તાના.
હા હા હા, મારી વાત ખબર ફોન આવ્યો હે, બરોબર?
હા હા હમ હા, કપાઈ ગયું.
તે તું હો ને કોતા બોલતો ને હેલો.
ભુવાજી બોલ્યા? ભાઈ અઠવાડિયાથી બીમાર હે ભાઈ. તે દવાખાન બવાખાન બધી જગ્યાએ બતાવ્યું પણ ડૉક્ટર કોઈ હરખી રીતે જવાબ આલતો નહીં. તે આજુબાજુ માણસો અમારે એમ કહેવા માગે કે ભાઈનું દેવનું દુઃખ છે, તે ભુવાજીને બોલાવો, કોઈક માતાનું દુઃખ છે તે ભુવાજી કોઈક બતાવશે તમારો રસ્તો. તે એટલું ના આવે તો ભુવાજી થોડું આગા પાછું કરીને આવો ને યાર. હા, ચોક્કસ ચોક્કસ. હા.
તે હું કહું તમારે કોઈ એવું બધું ખાસ કોઈ બીમાર હોય તકલીફ જેવું, તે મારું કેવું માનો ને તો એક કામ કરો, તમે છોકરા પર હાલ પોચ અગરબત્તી ફેરવી મેલો, ત્યાં સુધી થોડું સારું રહે. ત્યાં સુધી અમે આવીએ જ છીએ, રોડ પર જ છીએ. હવે તો કીધું હોય તો હવે આયા વગર તો ચાલે એમ છે નહીં, બરોબર? તમે રાતે રાત નીકળીએ તો તમે ખાલી પોચ અગરબત્તી ફેરવી અને મેલો એટલે અમે અમે પહોંચીએ છીએ, બરોબર? અને અમે આવીએ જ છીએ.
હું કહું પાવડિયા, ફોન તો આવ્યો પણ તને ખબર પડે ના, બરોબર?
હા
એ બંકાઓના આપણે ખેતરવાળા હોય એ ખબર ના પડે.
હમ છેતરવાના.
હું કહું હારું હારું, અમે નીકળી જ છીએ, બરોબર? અમારે અડધો કલાકમાં એની પાંચ દસ મિનિટમાં એ પહોંચી જાય. હા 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 હા, ફાઇનલ ફાઇનલ યાર, કેવું નહીં પડે હો. હારું હો, હારું. અને હું કહું અગરબત્તી, હા, માળા બાળા તો આપણે પણ ચોવીસ કલાક હાથમાં જ રહી યાર. હો હારું, જય માતાજી. હો, જય માતાજી. હારું હારું, ઓકે. પવડિયા, લે મારો ફોન પકડ.
બોલો બુઆજી.
આ તો ઘણા દાડાથી મુર્ગો હાથમાં આવે નહીં, એ મુર્ગો આવી ગયો. તારે તો હમ કરજે પણ કઈ ખબર પડી ગયો કે પાવડિયો. હા, અને હા, મને ભૂવો પા મને સપોર્ટ કરતો રહેજો. શું કીધું?
હા હા, સપોર્ટ કરતો રહ્યો.
હારું, નીકળી હેડો ને, મોડું થાય.
માતાનો દોઢ લઈ લ્યો, માતાનો દોઢ લઈ લ્યો.
તને દોઢ લેવા છે. એ માં, અમારે કોણ સક્સેસ થઈ જાય ને માં, તો અડધા પૈસા આલજો. સર પાક્કું પાક્કું. હું હારું હેડો.
બસ બસ બસ.
હા, હું કહું પાવડિયા, જો આપણે જવાનું બરોબર, તો મને ખબર ના પડે હો.
હા બોલો બુઆજી. હા, ના પર ખબર.
હમ એટલે જલ્દી હેડો, મોડું થાય ને કે મેળ પડી જાય.
જલ્દી હેડો, મોડું થાય. સીધો.
મારા બધા લીધી કે નહીં?
હા બુઆજી, લઈ લીધી.
હા, બધું ભૂલો ના પા ના, તમને ખબર તો કે મેળ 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 પડ્યો.
ના બોલું, ના બોલું કાંઈ તો ખબર હે. જવા દીધું બુઆજી, જલ્દી.
જય માતાજી બોલ.
જય માતાજી.
ભુવાજીને બોલ્યા ના પાડે, બોલતા બોલાવી દીધા. જલ્દી જલ્દી ઉતરો, બોલો. હું કહું પાવડે, હું તારે બધું જે હોસ્પિટલ કરી દે, બરોબર?
હા, હું આવું. હજી
બોલો, મારો હવે ખૂબ દાળ ચલેલો ઓર્ડર આવ્યો તે બરોબર ચશ્મા વસમા પહેર લે.
કરી દઈએ.
લાગે ભુવાજી આવી ગયા. હમ હા,
અને તમારે ને જોવડાવવું પડશે.
તે તો એટલે તો તમે બોલાયા ભુવાજી.
તે જોઈ આલો તો ખરો, બરોબર?
હમ
પણ પેલું સમજ્યા વધારે થા.
એ તો સમજી.
હા અમે
હા, સારું કરી દો ખાલી.
સારું હેડો, બેહો તાન.
હા હમ હમ હા, તો સારું ઉઠાડજો ભુવાજી.
હા બરોબર, એક કામ કરો. હા ચાલશે, હેડો, કહો હા, ઉડાડ દો ઉડાડ દો.
યાર ભુવાજી કોઈક ઊભો થાય એવું તો ખરું યાર.
એવું છે એમ?
હમ હા, કઈ યાર ઊંઘી રહ્યો, ઊભો જ નહીં થતો.
હા, કઈ બોલતે ખાતું કેટલા દાડા થયા?
ખાધે લગભગ અઠવાડિયું થયું.
પાણી પી
પાણી પીએ લગભગ ત્રણ ચાર દાડા થયા.
આવે પાવડે.
કોક કરો.
હા, ઊભું કરે છે. બોલો. ઓમ ક્લીમ ચામુંડાય નિત્ય નમઃ.
હું કહું હાલ તો કમ્પ્લીટ હું બધું ઓકે કર્યું બરોબર, પણ જોવું પડશે તો આપણે મંદિર જવું પડશે નજીક જ
હમ હમ મંદિર તો હારું ભુવાજી, ના નજીક જ
હા તો
પણ
છે.
ભાઈને હોવા દીધો.
હેડતા નહીં હેડ્યો.
અને એ સીતમોરી આ મારું સાપરું હ અને હોમાં મારું મંદિર હે માતાજીનું.
હા બરોબર. અને હું કહું આ કૂવો હો ને મને થોડો ડખો લાગે.
હા હમ કુવામાં જે હોય પણ જો મંદિરમાં જોઈને તમે કહો.
હા પણ આ તો ખાલી ભુવાજી પગ પડો ને એટલે ખબર પડી જાય.
હમ હા લેડો મંદિર બતાવી દો.
હા સારું હલો
લેડો આ એ ભુવાજી મંદિર.
હે, આપણે બગડ લાવવાનો હતો.
હા
બસ બધું માતાજી મંદિર
આ એ મંદિર ભુવાજી. હા મા માતાજી ફોટો ના
મંદિર બરોબર, કશો વાંધો નહીં. હવે હેડો એક કામ કરો, પેલું ખેંચી બેસી લાવો અને પાટ પાટ ઢાળો અને બેસી હેડો.
હમ હા લઈ હમ હા લે ભુવાજી.
ના ના પાવે.
ના ના યાર તમને મારે એકથી તો અપાય. દેવ
એવું કે બે જણા બેસી એવું કરો.
ના ના બરોબર બે.
હા હા
કોઈ પાણી પાણી પીધું ભુવાજી?
હા, જોઈશે ને.
મને એવું લાગે ભુવાજી તો પીસા કરે એવું લાગે છે. અરે ભુવા તો ક્યાં પસરવા હા કઈ નહીં.
બોલે છે
ના ભુવાજી તો કરો હવે.
કરી ભાઈ, મને મારા માતાજી રજા એ કરશે, માતાજી ધોવા ઉતરે ઉતરે ના.
હા
અરે ના વેન હાલ ના ડાયરેક્ટ ના ધોવા ઉતરતું તમે સમજો કે હા
શું દુઃખ છે ભુવાજી?
દુઃખ તો હું ધોવા બેહો, માતાજી આવો તો તમારું દુઃખ હું જે હશે માતાજી કે ભાઈ ભો કે ના મેળવો બરોબર.
મારા ભુવાજી ઘણા બે પછી તમારું દુઃખ કહી દીધું હતું. મારા ભુવો ધોની બોલ છે.
હમ હે ના ગમે તે આવે માતાજી જો અરે
એ માતાનો પવન આવે ભુવાજી? હમ
હા
માતાજી
હા વાહ
શું કહું તો ભાઈ વાપરે છે ને
હા હા વાહ
હા બરોબર.
ભાઈ, તમારા દુઃખ છે ને બહુ પાકું છે બરોબર.
હમ હમ
હા
તમારે કુવા ઉપર કે આજુબાજુ રહેતા મંગળીઓ બરોબર તમારા ખમા,
હમ હમ.
હમ
પણ આ દુઃખ છે ને બહુ ભારે છે.
અરે
અને ઉઘાડ પાડવું હોય બરોબર, તો તમારા આજુબાજુ કોઈ ગોખલામાં બેઠેલી બરોબર, હું ઉઘાડ પાડું, હું દેવ છે.
હા હા ઉઘાડ પાણી પાણી મારી ખબર પડશે. હમ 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 હમ
હું કહું તમારા મંદિરમાં તો ગોખલાની માતા બેઠી છે
હા, બેઠી છે.
બરોબર, એ માતા જી બેઠી છે ખબર છે, એ તમારો વખો છે બરોબર, તો એ વખો મટાડો નહીં મટાડો?
હમ હમ બરાબર. મટાડવા મટાડવા માટે લાયા
એ તમારે દેવનું એ કરી નાખવાનું નહીં તમારે તો મળી તો વચમાં તમે ભૂલી ગયા, માતાજી સતમાં આવ્યો બરોબર, પણ તમે ઊંઘમાં કાઢ્યું બરોબર, પણ હવે ઊંઘમાં રહો તો વખો મોબાઈલ બેઠી જાતે તો વખો વખો મેટાડો કે નહીં મટાડો?
કરવાનું. હમ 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 હા, બરોબર. હમ હમ વાત સાચી છે. મટાડો.
તો તમારા ગોખલામાં બેઠેલી કોઈની સદી કઈ માતા છે લ્યા.
હમ ખરું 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 ખરું.
આજુ કા બધું પણ તમે દેવને જમ ભૂલી જવા લ્યા.
અમે નહીં ભૂલ્યા, જે ઘરે ભૂલ કરી અમને ખબર નહીં, ચીડી છોકરો વખત વાટ્યો.
પણ તમારા છોકરાનું નામ હું મેહુલ બરોબર.
મેહુલ. હમ હમ
તે પવડિયા મારા ઘાટ બદલે લે
હમ
ના
હે ફરીથી લે બદલે.
ના.
હમ તો હોભળો ભાઈ, તમારા દુઃખ તો મટાડ્યું, તને જે કહું એ કરવું પડશે બરોબર.
હમ બરોબર. હા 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 કરવા તૈયાર છીએ.
કારણ કે ઊભો કાઢ્યો બે કળા નહીં બરોબર, પણ તમારે એક બીજું છે લ્યા, મને માતાને દેખાય છે લ્યા, એક બીજું એક બીજું સમય કરતું બરોબર, તમારા બાપ દાદાને પેઢીઓના ઘડિયા એ કરતા આવ્યા છે બરોબર, માતર બાતર આવતા આવ્યા છે, તમે બંધ કરી દીધી.
હમ સાચી વાત. હમ એ તો હવે મારા દાદા ખબર, આમાં ખબર નહીં. હમ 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 પાણી નાખી લાવીએ છીએ.
આવી ના લે આલો, પણ તમે બધું ભૂલી જતા રહ્યા, તો એ કરવું પડશે.
હા, ભૂલી ગયા. હા હા, કરશે.
તો હું કહું
હમ
એને બોલાવો એ છોકરા હાલ કરવું હોય તો થોડા લાગુ છે બરોબર.
હમ હમ હા હા, તાત્કાલિક જ. હમ હમ
તો હું કહું બોલાવો એના અને હા લાવો હેડો.
લેતા મને. હા.
હવે બુવાજી બંધ કરો તો ભાઈ બહાર જાઓ.
તું જતો રે તો હું કહું બોલે બાબુ.
હવે જતો રહ્યો. હા, ના બોલે બુવાજી, પણ તમે થોડું શું બોલો.
હા, બેઠી બેઠી તો બધું હું સંભાળી લે ગોળા હો ગોળા.
હા, બસ થાય. હું તો મારો ખતરનાક છે.
ભુવાજી તમે મારા તરીના કે ભાઈને સારું થયું હો. હા હા તો થઈ ગયું.
બસ હું કહું રે
હા
જાયો.
હા તમે હાથ ફેરવ્યો એના ચેડી ભુવાજી થોડું ભાઈને હમું થયું.
હમ હું કહું બાવળિયા
હા બોલો.
હા
બર્થડે કે ભાઈ
હા રે. ના ભુવાજી.
ભાઈ હવે ભૂલી જતા ના તો મોબાઈલ ચડી જા.
હમ ના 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 ભૂલીએ. હા હા
હમ તારો ભાગો પડી જા.
ના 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 ભૂલીએ.
લે ભાઈ
હા
ભાઈ તો કરી બોલો ઓય બધા.
હમ મારો શું કહ્યું ભુવાજી?
હમ હો પવણિયા હમ હાથ બે.
હા
એ માં ઓ માં આ વખો મટાડી દીધો બરોબર. ભાઈ બરો આ નોરતો આમાં આવે તે નોરતો બધું તે બાકાબાઈ કરી દેજો બરોબર.
હમ હા હા બોલો બોલો. બરોબર બરોબર.
અને આ છોકરાના કાલ રમતો ફરતો કરતો મોજ કરતો માં તો કરી દેજે.
હમ હમ બરોબર.
પાવડિયા તો લે
હા હા
હવે માથા વાત મેલ. હા હા એ કેવી તો ઊંધો યાર.
ફરી જવાનું. બોલો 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 બીજું ભુવાજી.
સ્કેનર નાખી દો તમારા ફોન પર, તમે એમાં પેમેન્ટ કરી દેજો.
બરોબર. હા તો કાલ ખાતા નાખો ચાલશે?
હા તો
કેટલા નાખવાના ભુવાજી? સમજી કહેજો યાર.
બે લાખ કહીએ અને કહી દીજે તો આપણો ઓર્ડર વધારે દીધો.
બે લાખ નાખજો ભુવાજી.
ના ના થોડું સમજી કોઈ યાર ઘર જેવું.
ભુવાજી સમજીને કે
એવું સારું હેડ, કશો વાંધો નહીં, મટી જાય ના છે હું બસ કે ને બોલો ને.
હા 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 ચોક્કસ ચોક્કસ હો.
હા હા જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હા જય માતાજી હો ભુવાજી. હા
હા નીકળી તાન અને કોઈ આગળ પાછું હોય ને તો કહેજો.
હા ચોક્કસ હો. હા હા વાંધો નહીં.
અને બીજો કોઈ બીજું કોઈ ડખા
માટે તો જશે ને?
મટી જશે કમ્પ્લીટ.
આવો મટી જા. અને બીજા કોઈ ડખા વખા અમે કહેજો.
હા હા હો નસમ કરવાનું.
હા નોરતો નોરતો બોલતા હા.
હા ચોક્કસ ચોક્કસ.